મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે આઠ અને આજ તો જવાનું છે આપણે જસદણ, ચોખા ખાવા જવાનું છે.
હા, મારે ચોખા ખાવા જવાનું.
તારા ચોખા ખાવા જવાનું છે ભાઈ?
ના, મારા નહીં, મારા બેનના.
તો ભલે, હાલો તો હવે આપણે જઈએ. તો હવે વિડીયો આજ આખો જોઈજો, કેમ કે આજ તો ફૂલ મોજ થવાની છે. હા.
હા, જો આખો વિડીયો જોજો જોજો તમે, તો જ મજા આવશે.
મિત્રો, ગાડી આવી ગઈ છે.
હાલ તો બે.
બેમાં ફાઇનલ મિત્રો, હવે આ જો ભાઈ બોલાવા જાય છે ને આ એના ગામ છે. એટલે મિત્રો, આપણી ટીમ જામી ગઈ. હા, જયપાલભાઈ આવી ગયા છે ને દર્શકભાઈ હાલે આવે છે. આવો આવો દર્શકભાઈ, રામ રામ. હું કેમ હાલે? મિત્રો, હવે ગાડી ભરાવા મળી છે, બધા બેસે છે. અમે તો વાહે સોચીને બેહવાવાળા માણસ એવી બધા હાલ્યા આવે. અને હાલો, હવે પછી ચાલુ થાય એટલે મળીએ ગાડી. મિત્રો, આપણે જસદણ પૂગી ગયા છે. આ બધા ઉતરે છે.
શાંતિ રાખીને.
મિત્રો, આપણે હવે બેડે પાછા ચડી ગયા છે. જો આ સોલર છે આપણે જયપાલભાઈ આપણો વ્લોગ જોવે છે. આ જયપાલભાઈ હામે નહીં જોવે પાછા.
હાલો, આપણે પોપટ જવા આવી છીએ.
પોપટ જોવા જવું હે?
હાલો.
સીએ તાર બનાવીની હે ને પોપટ.
હા.
હાલો હાલો. હાલો, બધું હે. આવો એક નજારો માથે દેખાય ખાલી માળનું હે ભાઈ. આપણે અત્યારે ઠેઠ ગયા પોપટ જોઈ. હાલો, બધા આમ બનાવી એ બધું ઢાંકી દીધું. મેના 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 મેના.
બેઠો ને સો છે સમયથી ને ખારો.
આપણે હવે આ ટકા જીજુની આપણે અણી કાઢવી છે, એટલે પોપટની, એના પોપટની અણી કાઢવી છે. અળિયા પૂરા પૂરા થઈ ગયા.
મને તો
હાલે એને અત્યારે કે તું જોરાઈ દે, સડાય ખંભે સડાય એને જોઈ લે, દે આંગળે, દે દે આંગળે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ.
હમણાં પાછું રમવાનું થઈ જવાનું છે.
હે?
હમણાં રમવાનું થઈ જવાનું આખો વિડીયો.
તું ખાસ ને?
ગંગા ઉપર.
એ તારા તારા નાનો પેટનું ખાવાય ને આજે માવા ખાય. બોલો મિત્રો, માવા ખાય અને ખવાય કે ન ખવાય કોમેન્ટ કરો. આપણે જમી લીધું છે અને આપણે વ્યાયા છીએ ત્રીજા માળે. તરે તરે હુતા હે. તમે હુવા આયા હો કે રખડવા આયા હો?
હુવા આયા છીએ અમે તો.
આ તો એને ત્રીજો હા સુધી કન્ટિન્યુ બન્યા રહેજો આગળ. અને મિત્રો આપણા વાડીએ પહોંચી ગયા છે અને જાય છે ઘરે. ચાલો હવે ઘરે જઈને મળીએ. મોટું ખાટામાં નખાઈ ગયું, એટલે મોટામાં ખોટું નખાઈ ગયું. હાલો હવે જાય ઘેરે, વાસળી ખાતા આવી. આપણું તાળું ખોલાઈ ગયું છે, હવે ખોલાઈ ગયું છે. આપણે એને પટુ એનો જવાબ દીધો છે, આવી ગયા છે કે પટુ. હાલો હવે સીધા જ એને પાઈ લેવી મિત્રો. હાલો હવે પાઈ લેવી પટ્ટુને. આપણે હવે જો બે વાસળી છે, આપણે ગાને દઈ દઈએ. હવે પાણી પીર્યું છે ને આપણે પેલા મોટે વાસળી પાણી પીવી. હાલો એને પીધું, પીવે હેક ને ભટુને પી લે, ભટુ લે. ભટુ એ પીધું, લીટર પી ગઈ હે. પીવાઈ ગયું, તું પીવો.